નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદની પુરસા નવી નગરી પાસે અજાણ્યા વાહને ગાયને ટક્કર મારતા ઈજાગ્રસ્ત બની છે. ત્યારે આમોદ નગરમાં મોટાભાગે પશુ માલિકો તેમના પશુઓને છૂટા છોડી દેતા અવારનવાર આવા અકસ્માતો બનતા રહે છે. આમોદની પુરસા રોડ નવી નગરી પાસે આજરોજ સવારના સમયે કોઈ અજાણ્યા વાહને ગાયને ટક્કર મારતા ગાય તરફડિયા મારતી ઈજાગ્રસ્ત હાલતમાં રોડ ઉપર જ પડી હતી, જેથી આસપાસના સ્થાનિક યુવાનોએ ઈજાગ્રસ્ત ગાયને ઉચકીને સાઈડમાં ખસેડી હતી, તેમજ પાણી પીવડાવી સેવા ચાકરી પણ કરી હતી. ત્યારબાદ જીવદયા કાર્યકર ગિરીશ માછીને ફોન કરતા તેઓ તેમની ટીમ સાથે આવીને ગાયને ટેમ્પોમાં નાખીને સ્વખર્ચે કરજણ પાંજરાપોળ ખાતે લઈ ગયા હતા, જ્યાં ગાયની સારવાર શરૂ કરવામાં આવી હતી. ગાયને પગના ભાગે ફ્રેક્ચર થયું હોવાનું જાણવા મળ્યું છે. Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.